Hello, good morning મિત્રો, કેમ છો બધા? મજામાં છો? સ્વસ્થ છો? મસ્ત છો? તો સવાર સવારના રાધે રાધે, જય મોગલને જય દ્વારકાધીશ મિત્રો. તો અત્યારે 5:15 થવા જઈ રહ્યા છે મિત્રો. આપણે ઉઠીને ચા બા નાસ્તો કરી લીધો છે અને ગાડી બી આપણી અહીંયા જ છે મિત્રો. અને આપણે એક્સ્ટ્રા ટેબલ લગાવ્યું છે મિત્રો, આપણે લખવા માટે ઓફિસ. અહીંયા સેટ બેસે, અહીંયા આપણે બેસીએ મિત્રો. તો બસ આવો કંઈક છે મિત્રો સવાર સવારનો નજારો. તો મળીએ આગળ જઈને પછી મોકો મળશે તો શૂટિંગ કરશું. રામ રામ. તો બસ મળીએ. પેલો બૂમો પાડે છે, હવે જઈશું ભજન કરવા. હેલો મિત્રો, તો આપણે નીકળી ગયા છીએ. ગાડી વાડી લોડિંગ કરીને નીકળ્યા છે. અત્યારે વાગ્યા છે 6 થવા જઈ રહ્યા છે મિત્રો. તો બસ આપણે તો આ શું બતાવીએ અંધારામાં, પણ આગળ જઈને પછી બતાવીશું બધું બરોડા બજાર. તો આપણે સર્કલ પર આવી ગયા છીએ. આ સર્કલ મોટું છે મિત્રો, બહુ મોટું સર્કલ. તો બસ મિત્રો, મળીએ પછી આગળ જઈને. તો લવ you guys, મળીએ પછી થોડી વાર રહીને પાછા. તો બસ. હેલો મિત્રો, તો ઘણા દિવસો બાદ આપણે આ રસ્તો પકડ્યો છે મિત્રો, કરણીવાળો તળાવ છે આ બાજુ. અને ઉર્મી સ્કૂલ અને હોસ્ટેલ છે મિત્રો. આ રસ્તા પર આપણે આવ્યા છે બહુ દિવસ બાદ, લગભગ 10-15 દાડા થઈ ગયા ત્યારે આવ્યા હતા. આજે આપણે આવ્યા છે પાછા બ્રિજ પર. તો આપણે અત્યારે બ્રિજ ચડી રહ્યા છે મિત્રો. આ નદી છે કે? તો બસ આગળ આગળ બન્યા રહો, રસ્તો સપોર્ટ કરજો મિત્રો, થોડો થોડો, વધારે નહીં ગણે.
તો આવો કંઈક નજારો છે મિત્રો સવાર સવારનો. તો આપણે સીધા અમિતનગર બ્રિજ પર જવાના છીએ. અમિતનગર તે બ્રિજ વીઆઈપી નહીં ગયા આજે, કારણ કે હરણી પનીર આપવાનું હતું શેઠને, શેઠાણીને. તો પનીર આપીને આપણે સીધા નીકળી ગયા રાજુભાઈને ત્યાં જવા માટે ગોરવા. તો મળીએ પછી.